અન્નો મંડાઈ જ ગયો છે. બોલો જ ખરા.
આ છે અમારે અન્નો ને એ તો મંડાઈ ગયો છે બહ બહાટી બોલાવા.
પોણો ઉપાડ લીધો છે, આખો છે,
હા.
થોડોક બાકી છે.
હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે જવાનું છે બથેશ્વર મહાદેવ ને આપણે બથેશ્વરનો મેળો કરવાનો છે. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ બથેશ્વર મહાદેવ. આ છે સરસ મજાનો દરિયો અને આપણે આજે જવાનું છે બથેશ્વર મહાદેવના મેળા કરવાના. તો ચાલો આપણે મળીએ બથેશ્વર મહાદેવ. મિત્રો, આ છે બથેશ્વર મહાદેવ. તો બથેશ્વર મહાદેવ આપણે પહોંચી ગયા છે અને દર્શન બર્શન કરી લેવું. ને આ આપણે છે સરસ મજાનો મેળો, મસ્ત ભરાનો છે મેળો. ને આ છે આપણા મુકેશ સરવૈયા ને અનિલ ઠાકોર ને લાલભાઈ. ને આ છે દરિયામાં પબ્લિક બહુ પુષ્કળમાં પબ્લિક છે ને સરસ મજાનો મેળો જામેલો છે. ને અમે આવી ગયા છીએ દરિયામાં રીલ શૂટ કરવા માટે. તો આ અમારા લાલભાઈ છે ને એકલા એકલા ફોટા પાડે છે. ને આ છે મુકેશભાઈ ઊભા છે ને આ અમારા અનિલભાઈ ઊભા છે સાનામાં દરિયામાં જોવે છે બધો નજારો. સરસ મજાનો નજારો છે ને પબ્લિક પણ પુષ્કળ છે જે લોકો.
અન્નો મંડાઈ જ ગયો છે. બોલો જ ખરા.
આ છે અમારે અન્નો ને એ તો મંડાઈ ગયો છે બહ બહાટી બોલાવા.
પોણો ઉપાડ લીધો છે, આખો છે,
હા.
થોડોક બાકી છે.
હા.
આ છે અમારા મુકેશભાઈ ને લાલભાઈ. ને આપણે પણ મકાઈ લઈ લીધી છે ને આપણે પણ આગળ મકાઈ ખાવાની છે. તો હાલી જાઓ મિત્રો બધા મકાઈ ખાવા માટે. ને પછી તો આપણે આવી જશે કોટડા મેળો કરવા મિત્રો. ને આ આપણે છે કોટડાનો મેળો, સરસ મજાનો જો દરિયા. તો અહીંયા પર ફૂલ પબ્લિક છે ને આપણે તો જોઈ શકો છો અહીંયા કંઈ ફૂલ ટ્રાફિક છે. અહીંયા પર મેળો પુષ્કળ જામેલો છે મિત્રો. ને આ તો પછી મુકેશભાઈ કે હાલો આપણે બધા ફોર વ્હીલ, તો બેસી ગયા બધા ફોર વ્હીલમાં. ને પછી તો ભાઈ દરિયામાં બધા આટા મારવા માંડ્યા ફોર વ્હીલરને. મુકેશભાઈની રીલ બનાવતા હતા ને આપણે બેઠા બેઠા અંદર વીડિયો બનાવવા માંડ્યા. એ કીધું હાલો ભાઈ આપણે થોડો ઘણો વીડિયો બનાવી નાખીએ. ને ભાઈ પછી જતા હતા ફોર વ્હીલર ફર્સ્ટ ક્લાસ. ભાઈ દરિયામાં પાણી આવી ગયું છે ઠેઠ સુધી, પાણી પણ પુષ્કળ હતું. તો સરસ મજાનો દરિયાનો નજારો હતો. અને આ બે ભાઈ આપણે વાહમાં આવવા મળ્યા છે નાની ગાડીઓ લઈને. ને આપણે જતા હતા મોટી ગાડીમાં સરસ મજાનું. ને આ દરિયામાં ભાઈ બધે બહુ આગે સુધી ગયા છે દરિયામાં આંટો મારવા માટે. અને આ ભાઈ પછી તો ભાઈ ઓલા ભાઈ કે અમારે રીલ બનાવી છે, તો પછી ભાઈ બનાવવા મળ્યા રીલ. એમાં લાલભાઈ ભાઈની ગાડી લઈને વાહમાં મળ્યા આવો. લાલભાઈ કે લાવો ભાઈ અમે હાંકી લઈએ. એમ ઉતારવા મળ્યા પાછા વીડિયો.
ને જો ભાઈ લાલભાઈ આવે છે, બહ બહટી બોલાય હું વાઈને. જો એને તો મારે હારવાય કરી નાખ્યો ભાઈ. જો હા, લાલભાઈને તો પાયરે મજા આવી ગઈ ગાડી હાંકવાની. અને આ ભાઈ બનાવે છે રીલ, બધાની રીલ ઉતારે છે. ને પાણી આવી ગયેલું છે ભાઈ મિત્ર હાવ માથે. બસ હવે અહીંથી આપણે ઉતરી જાય ફોરમાંથી હેઠા આવે.